દબાણ કરીને માર માર્યો હતો ભાણેજ નું અપહરણ કરવાની ધમકી પણ આપીને દુષ્કર્મ કર્યા ફરિયાદ યુવતીએ ડિંડોલી પોલીસ મથકમાં નોંધાવી હતી

ઓગણત્રીસ વર્ષે આસિસ્ટન્ટ બ્રાન્ડ મેનેજરને લગ્ન કરવા દબાણ કરીને પીછો કરીને માર માર્યો હતો ભાણેજનું અપહરણ કરવાની ધમકી પણ આપી દુષ્કર્મ કર્યાની ફરિયાદ આસિસ્ટન્ટ બ્રાન્ચ મેનેજર યુવતીએ ડિરોલી પોલીસ મથકમાં નોંધાવી હતી દરમિયાન આ પ્રકરણમાં રણજીત સિંઘના પત્ની રેખાબેને પોલીસ કમિશનરે અરજી કરી છે કોન્સ્ટેબલની પત્નીએ આક્ષેપ કર્યા કે આસિસ્ટન્ટ બ્રાન્ડ મેનેજર યુવતીએ તેના પતિનો મોબાઈલ નંબર લઈને સોશિયલ મીડિયા દ્વારા સંપર્ક કરીને મિત્રતા કેળવી હતી બાદમાં પ્રેમ જાળમાં ફસાવ્યા હતા ત્યારબાદ અવારનવાર રૂપિયાની માંગ કરી હતી જેથી રૂપિયા એક લાખ તેના પતિ ન આપે તો તેને ખોટા ફેસમાં ફસાવી દેવાની પોલીસની નોકરી છોડાવીને ધમકી આપી હતી તેવા પતિએ દોઢ વર્ષ અગાઉ આપઘાતનો પ્રયાસ પણ કર્યો હતો કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ જી મારું નામ એડવોકેટ વિલાસ પાટિલ છે અને ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક ત્રણસો છોતેર મુજબની પોલીસ કોન્સ્ટેબલ વિરુદ્ધમાં જે ફરિયાદ દાખલ થઈ છે પોલીસ કોન્સ્ટેબલ વતી હું એડવોકેટ તરીકે છું અને જે ફરિયાદ છે ફરિયાદીની ફરિયાદમાં જોવામાં આવે તો માત્ર એક પ્રાઇવેટ બેંકમાં નોકરી કરે છે તે શબ્દ એનો સાચો છે ત્યાર પછીની બધી સો એ ફરિયાદ ખોટી ઉપજાવી કાઢેલી અને ખંડની સ્વરૂપની છે એ સ્પષ્ટ દેખાઈ આવે છે ખરી હકીકતમાં છેલ્લા ત્રણ વર્ષથી મારા અસીલ જે પોલીસ કોન્સ્ટેબલ છે એમનું આ પ્રાઇવેટ બેંકના પોલીસ ખાતાના બેંક એકાઉન્ટ હોવાથી એ બેંકના કર્મચારીના સંપર્કમાં આવેલા હતા અને કેવાયસીને બધું અપડેટ કરવા પછી અવારનવાર બેંક કર્મચારી તરફથી જે ભૂક બનનાર છે ફરિયાદી એમના તરફથી અનેક ફોનો કરવામાં આવ્યા મેસેજો કરવામાં આવ્યા છે ઇવન તમને કહું તો જે ફરિયાદ છે કે ખોટી રીતે કે એસિડ અટેકને ધમકીને કે મારા ઘરમાં બળજબરી આવતા અંતે જોવામાં અમારી પાસે ઓછામાં ઓછા એક હજાર જેટલા રેકોર્ડિંગ છે એ બધા હું પોલીસ કમિશનર શ્રી કમિશનરશ્રીને ઇન્વેસ્ટિગેશન ઓફિસરશ્રીને રજૂ કરવાના છે અને બળજબરીથી કેવી રીતના ઓડિયો છે કોયા લેંગ્વેજમાં વાપરેલા છે એ જ્યારે સાંભળવામાં આવશે તો તમામ સત્યતા સામે આવશે આ તો કાયદા મુજબ જોવા જઈએ તો મહિલાનું નામ ડિક્લેર ના કરી શકાય બાકી તો એનું નામ ડિક્લેર થાય તો કેટલા બધા ફરિયાદી જાહેરમાં આવશે અત્યાર સુધી અમારા રેકોર્ડ મુજબ ત્રણથી ચાર પોલીસવાળાના દસ્તાવી પૂરા અમને મળ્યા છે કે તેને આ ફરિયાદી હની ટ્રેપમાં ફસાવેલો છે અને એ બધા ડોક્યુમેન્ટ્સ પણ અમે મેળવેલા છે અને આનો સોફ્ટ ટાર્ગેટ પોલીસ કર્મચારીઓ જ વધારે હોય છે કેમ કે પોલીસ પોતે એક એવી નોકરીમાં હોય છે કે જેને ઇમેજની પણ અને બધી રીતે ચિંતા હોય છે કે જે ખાતાકીય એના વિરુદ્ધમાં જો કાર્યવાહી થાય અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં એની છબી ખરાબ થાય અને સમાજમાં ખરીફ થાય એટલે આ પોલીસનું જે ખોટી રીતે ફેબ્રિકેશન કરેલી એફઆઈઆર છે જે દેખીતી રીતે દેખાય છે અને પોલીસને ફસાવવામાં